હાલો મિત્રો, પહેલાં તો જય માતાજી બધાને, મોજમાં ને બધાય? હવે તે બ્લોગ લઈને આવી ગયા ભાઈ આપણે પાછા. આજે આપણે જવાનું છે બાટવે. એટલે આમ તો મારે કોલેજનું પેપર ચાલુ છે, મેન મેન પરીક્ષા આજ પાંચમું પેપર છે. એટલે કોલેજે જઈ આવીએ ને બાટવે રખડી આવીએ. કપડાની એકાદી જોડ લેવી, જોડ લેવું લેવી હોય તો મજા આવી છે તો આજ લેવું, નકર કાલ લેવું. હજી ચાર પેપર બાકી છે આપણે, ચાર ગયા, આજ પાંચમું પેપર છે. હવે આના પછી ત્રણ પેપર બાકી રહ્યા, એટલે મજા આવી છે તો એક જોડ લેવું. હાલો તો એ ભાગીએ હવે. અટાણે અટાણે બપોરના સાડા બાર વાગ્યા, અટાણે તડકો ભાઈ હબાવનો છે હો ભાઈ.
હાલો ભાઈ, મૂંગોન વારે નીકળી ગયા હો આપણે. હેલો મિત્રો, બાટવે પૂગી ગયા. આ જો તમને નજારો અટાણે તડકા ધૂમનો. આ જો અહીંથી આપણે બે નંગને લેવાના છે. જો બતાવું, એક નંગ આ જોઈ લે, હજી એક જો અંદરથી નીકળ્યો. આ બે નંગને લેવાના છે આપણે, પછી કોલેજે જઈએ. હવે અમે આજે ત્રણ પૂગ્યા કોલેજે, હજી બીજા બધા આવે રસ્તામાં છે. આ જોઈ લે, હવે આવ્યા બધા. હાલો અંદર કરી ગયા, હવે પેપર દઈ આવીએ પછી મળીએ. હાલો પેપર દઈને બાયણે નીકળી ગયા. હવે આ જઈ લો, જોઈ લે, ધૂળમાં હાથ કહે પછી ધોઈ. હવે આ ગાંડળ જીવા નો સમજે, ગાંડળ ગાંડળ જ રે. આ બીજો ગાંડળ એક આ છે, જોઈ લે. અને કોકની હરી કર્યા વગર તો હાલે તો નહીં જ. જોઈ લે, માવો તો તો ઘરે. હાલો બાટવે પાછા રિટર્ન થઈ ગયા. જય રસ્તામાં મહાદેવનું મંદિર આવ્યું. જય મામાદેવ લખી નાખો કોમેન્ટમાં. હાલો ભાઈ, હવે હાલો અહીંયા હવે પેટ્રોલ પંપે ઘાસલેટ નાખી દઈએ થોડુંક આમાં.
બસો નું
પૂછો તો ખરા યાર અમને, અમે પાછા ફાંકી ના આવ્યા હતા, ફાંકી ના કાઢવા હતા ને એમ.
બે રૂપિયા નાખવાનું છે, બે રૂપિયાનું.
ખાધું હશે ને તો ઉપર છે ને.
પછી
જોઈ લે, પ્રશાંતે બુલેટ ઉપડતું નથી, પેલા સાઈડ ગોળી મારી, હવે આગળ આ બાજુ આવીને ઉપાડી છે. જોઈ લે, બાકી ઉપાડે કેમ? ઉપડી જાય તો સારું. ઉપડી ગઈ ગયો હો ભાઈ. હાલો ભાઈ ગયા, આવી ગયો બાટવાનો ગેટ. આ જોઈ લે, આખેથી નખરા કરે આખતો આખતો, ઘડીક વાંકો થાય ને ઘડીક સીધો થાય ને, જોઈ લે. હાલો હવે બાટવે પૂગી ગયા ને પ્રશાંત કે રહ પીવો તો હું કે હાલો તો રહ પીએ. આ જોઈ લે બાટવાનો નજારો. કાલ રામનવમી હતી ને ભાઈ. હાલો રહ આવી ગયો ભાઈ, હવે રહ પી લઈએ.
ભાઈ લુગડા નો લીધા, હવે લુગડા લઈ કાલ બાટવેથી નીકળી ગયા, હવે સીધા ઘેર મળીએ.
હાલો હવે દાબી જ મેલી હો ભાઈ, છૂટે છૂટ આગળ ઘેર.
હાલો મિત્રો, તો ઘેર આવી ગયા હવે. ને હવે તો ઓલા ક્રિકેટ રમે નહીં તમને બતાવું. મારા બાપો ને મારા ભનો ને બધા મોટા મોટા ક્રિકેટ રમે શેરીમાં. હાલો તો તમને બતાવું.
આ ઘેર આવ્યો તો આ દડે બેટ રમતા હતા ભાઈ બધાય શેરીમાં, ટાઈમ પાસ કરતા હતા. આ જોઈ લે મોટા મોટા મારા બાપો અને મારા બાપો દડે બેટ રમે, જોઈ લે જોઈ લે. આ બધા ઝીંકા કેમ જાણે હોય દડે બેટ રમેથી. મને બી કેવું ભાડી દીધો, મને તું અહીં વાહે દડા દીધી કે. જોઈ લે આ આ ઢાંગરા એબીડા એબીડા છોકરાઓને રમવાનું હોય. આ રમે જોઉં તમે.
આ ભાઈ ત્રીસ નો આવ્યો, હું લેવા ગયો તો હવે. અલા ઉગા
બાપો આઉટ થવાનું નામ જ નથી લેતા, એ થઈ ગયા આઉટ. હાલો જો હવે એ ખેતર ભાગ્યા ને હવે આપણે રમીએ, ટાઈમ પાસ કરીએ, નેવરીના છે તે આપણે.
આ એક તપ્યો હવે કામ. આ દડો આવે જ નહીં. જો આ બાબા પ્લેડું પ્લેડું માર્યો મારીને ભાગ જાય. એ ઓલો ભગો જોતા ઈ ઊભો થી. આ બાબા મોટા ક્રિકેટરો આપણો વારો આવવા દે.
ગામડાની રોનક છે ભાઈ, ગામડાની.
આવો છે. હાલો ભાઈ, રમી લીધા હો. કઈયાના રમતા હતા. હું વાથી કોલેજ પરીક્ષા દઈને આવ્યો તો એના પાંચ વાગ્યાના રમતા હતા. સાડા સાત જેવું થઈ ગયું. હાલો, હવે વિડીયો પૂરો કરી નાખી. આપણે રમી લીધા. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીધો. હવે મળીએ આગળના બ્લોગમાં. હાલો હવે.